વાઇબ્રન્ટ સમિટ દરમિયાન યોજાયેલા ટ્રેડ શોમાં નેશનલ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશને બુલેટ ટ્રેનનું મોડેલ રજૂ કર્યું હતું. મુલાકાતે આવતા લોકોએ સિમ્યુલેટરમાં બેસીને બુલેટ ટ્રેનની મુસાફરીનો અનુભવ મેળવ્યો હતો. બુલેટ ટ્રેન દસ કોચની હશે અને ફર્સ્ટ ક્લાસમાં પંદર, બિઝનેસ ક્લાસમાં પંચાવન, સ્ટાન્ડર્ડ ક્લાસમાં બસો વીસ બેઠક હશે. શોમાં મુકાયેલા બુલેટ ટ્રેનનું મોડેલ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોની અંદર નેશનલ હાઈ સ્પીડ રેલવે કોર્પોરેશન દ્વારા બુલેટ ટ્રેનનું અહીં એક સ્ટોલ ઊભો કરવામાં આવ્યો છે અને હું કેમેરા પર્સનને જણાવીશ કે બુલેટ ટ્રેનની એક અહીં મોડલ ઊભું કરવામાં આવ્યું છે અને આ મોડલ હેઠળ જે અમદાવાદ અને મુંબઈ વચ્ચે જે બુલેટ ટ્રેન ચાલનારી છે તે બુલેટ ટ્રેનની અહીં એક મોડલ છે. આપ જોઈ રહ્યા છો કે આ બુલેટ ટ્રેનમાં ઉપર લાલ કલર અને નીચે સફેદ કલરનો પટ્ટો મારવામાં આવ્યો છે. તે ઉપરાંત અહીં અમદાવાદનું એક સ્ટીકર પણ લગાડવામાં આવ્યું છે અને અહીં હું કેમેરા પર્સનને જણાવીશ કે જે સમગ્ર અહીં બુલેટ ટ્રેનને લગતી વિગતો પણ મૂકવામાં આવી છે કે ચારસો ને પાસઠ કિલોમીટરનો આ રૂટ છે અને આ રૂટની અંદર દસ બ્રિજ અને સાત કિમી ટનલ પણ હશે. તે ઉપરાંત જે નદીઓના પુલો છે, આ નદીના પુલોના પણ અહીં કૃતિઓ રજૂ કરવામાં આવી છે. ગુજરાતની સૌથી લાંબી નદી જે નર્મદા નદી છે તેની પર આ બ્રિજ બનશે અને જો આ આ બ્રિજની વાત કરવામાં આવે તો આ બ્રિજ લગભગ બારસો ને સાઠ મીટરનો બ્રિજ છે અને બ્રિજમાં એકવીસથી વધુ પણ સ્પામ પણ હશે અને તે ઉપરાંત જે સૌથી મોટી એકવીસ કિલોમીટરની ટનલ બનવાની છે, આ ટનલની કૃતિ અહીં રજૂ રજૂ કરવામાં આવી છે. જો આ ટનલની વાત કરવામાં આવે તો આ ટનલ જે મહારાષ્ટ્ર છે ત્યાં મહારાષ્ટ્રની અંદર બનશે અને મહારાષ્ટ્રમાં એકવીસ કિલોમીટર ટનલનું હાલમાં કામકાજ ફૂલ જોરમાં ચાલી રહ્યું છે અને આ ટનલ ગુજરાતની પ્રથમ એવી ટનલ હશે કે જે સમુદ્રની નીચેથી આવશે. ઉપરથી સમુદ્રમાં જે વસઈ અને વિરારની ખાડી છે તે સમુદ્ર આવશે અને નીચેથી આ ટનલ પસાર થશે, જેથી કહી શકાય કે બુલેટ ટ્રેનમાં ભારતની અંદર આ પ્રથમ ટ્રેન હશે અને આ ટ્રેન લોકો આ આ જે ટનલ છે લોકોમાં ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે. કેમેરા પર્સન વિશ્વાસ પટેલ સાથે ચેતન બાંભણિયા, pravegnews, ગાંધીનગર.